એક તરફ સત્તાની તમામ તાકાત લાગી ગઈ છે અને એક તરફ મારી જેવો એક નાનો જુવાનિયો ટક્કર લઈ રહ્યો છે. દોસ્તો, એક કલાકની આમને સામને આવી ડિબેટ કિરીટ પટેલ મારી હારે કરે, એ ડિબેટમાં હું હારી જાઉં તો 19 તારીખ પહેલા મારા બિસ્તરા પોટલા લઈને હું અહીંથી વયો જઈશ.
Visavadar અને કડીની પેટા ચૂંટણીને હવે મતદાનને લઈને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, જંગનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ વિસાવદરની વાત કરવામાં આવે તો ત્યાંથી gopal italia અને તેમની સામે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ફોજ સ્થાનિક કક્ષાએ જોવા મળી રહી છે અને તે વચ્ચે gopal italia દ્વારા પ્રચાર પ્રસાર દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને એક ચેલેન્જ આપવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. Visavadarમાં gopal italia દ્વારા ચૂંટણી પંચ દ્વારા તારીખો જાહેર નહોતી કરવામાં આવી તે પહેલાથી તેમના દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો હતો અને હાલમાં પણ તેઓ visavadar ખાતે સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આ પ્રચાર પ્રસાર દરમિયાન તેમના દ્વારા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને એક ચેલેન્જ આપવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે મારી સાથે કિરીટ પટેલને ડિબેટમાં બેસાડો, જો કિરીટ પટેલની સામે હું હારી જાઉં છું તો વિસાવદરમાંથી મારા બિસ્તરા અને પોટલા લઈને હું જતો રહીશ. તે રીતની ચેલેન્જ જે છે તે gopal italia દ્વારા કિરીટ પટેલને આપવામાં આવી છે. તો પહેલા ગોપાલ ઇટાલિયાને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
બરાબરનો માહોલ જામી ગયો છે, જબરજસ્ત મજા આવી રહી છે. એક તરફ સત્તાની તમામ તાકાત લાગી ગઈ છે અને એક તરફ મારી જેવો એક નાનો જુવાનિયો ટક્કર લઈ રહ્યો છે. દોસ્તો, તમે વિચાર કરો કે gopal italia અને ભાજપ, એક બાજુ ભાજપ, એક બાજુ gopal italia. ચૂંટણી જોવામાં જો આટલી મજા આવતી હોય તો વિધાનસભામાં કેટલી મજા આવશે? મિત્રો, જૂનું નથી, હું આ 500 પાનાની ફાઇલ લઈને ફરું છું. આ તમામ કૌભાંડ 2022, 23, 24 નું જે મારી પાસે કાગળિયા છે. હું આજે કાલસારીની બજારમાંથી કિરીટ પટેલને કે એના જે કાંઈ ભાજપના નેતાઓ છે એને જાહેર ચેલેન્જ મારું છું કે સહકારી મંડળીના કૌભાંડ બાબતે એક કલાકની આમને સામને આવી ડિબેટ કિરીટ પટેલ મારી હારે કરે, એ ડિબેટમાં હું હારી જાઉં તો 19 તારીખ પહેલા મારા બિસ્તરા પોટલા લઈને હું અહીંથી વયો જઈશ. દોસ્તો, ખેડૂતોના લોહીના પૈસા કિરીટ પટેલ ખાઈ ગયો અને ઓડકારો નો ખાધો.
મિત્રો, કૌભાંડી માણસોને મત આપવા કરતા મારા જેવા એક નાના માણસને મત આપશો. આ મારી પાસે ડોક્યુમેન્ટ છે, પણ પોલીસ ખિસ્સામાં, કાયદો ખિસ્સામાં, સરકારી તંત્ર ખિસ્સામાં. 350 કરતા પણ વધુ ડુપ્લિકેટ નકલી મંડળીઓ બનાવી કિરીટભાઈએ અને એ નકલી મંડળીઓના માધ્યમથી કરોડોના કૌભાંડ કર્યા અને એ પૈસાથી ગામડે ગામડે ત્યારે લોકોને ખરીદવા નીકળ્યા છે. મિત્રો, હું તમને હાથ જોડવા આવ્યો છું કે ચૂંટણી તો પૂરી થઈ જશે, બધું પોતપોતાની રીતે થાળે પડી જશે, પણ કૌભાંડી માણસ જો ચૂંટણી જીતી જશે ને તો પછી તમારા મહેનતના પૈસા છે ને એ વધવા નહીં દે. દોસ્તો, હું તમને બીજી વિનંતી કરવા આવ્યો છું કે આ જુનાગઢ જિલ્લામાં અનેક એવા મજબૂત મજબૂત સક્ષમ સક્ષમ નેતાઓ છે, અલગ અલગ જ્ઞાતિઓ છે. અહીંયા આહિર સમાજ, પાટીદાર સમાજ, બ્રાહ્મણ સમાજ, માલધારી સમાજ, લોહાણા સમાજ, દલિત સમાજ, કોળી સમાજ, સક્ષમ સક્ષમ અનેક જ્ઞાતિઓ આ જુનાગઢ જિલ્લામાં છે. એ તમામ જ્ઞાતિની અંદર હારા હારા આગેવાન પણ આ જિલ્લામાં છે. ભાજપની અંદર પણ અનેક એવા સારા સારા આગેવાન છે. પણ આ કિરીટ પટેલે 10 વર્ષની અંદર કોઈ જ્ઞાતિને કે કોઈ આગેવાનને આગળ ન આવવા દીધા. દોસ્તો, ગુંડાગીર્દી કરી 10 વર્ષ સુધી અને માથાભારે માણસોને, ગુંડાઓને, જમીન માફિયાઓને, તોડબાજોને, તમામ જે નબળા નબળા માણસો જુનાગઢ આખા જિલ્લામાં હતા એને પકડી પકડીને તાલુકાની, જિલ્લાની ટિકિટો આપી, ડેરીમાં સ્થાન આપ્યું, બેંકમાં સ્થાન આપ્યું. તમામ માથાભારે માણસોને, ગુંડાઓને માથે બેસાડવાનું કામ કિરીટ પટેલે કર્યું અને ગામડે ગામડે જે સારા સારા આગેવાન હતા એને ઘરે બેસાડવાનું કામ પણ આ કિરીટ પટેલે કર્યું. દોસ્તો, હું એક નાનો માણસ થઈને તમારી પાસે યાચના કરવા આવ્યો છું કે અવડી મોટી તાકાત એણે મારી સામે લગાડી છે. હું કોણ છું? હું એક gopal italiya, અવડા મોટા વાવાઝોડાની વચ્ચે એક નાનું એવું કોડિયું બનીને ઊભો. દોસ્તો, આ ભાજપની તાનાશાહી, ભ્રષ્ટાચાર, ગુંડાઓ, એના વાવાઝોડાની વચ્ચે એક કોડિયું ઊભું છે. આ કોડિયું ઓલવાઈ જશે કે આ કોડિયું અજવાળું આપશે એ તમારા હાથમાં છે દોસ્તો. અને તમે એમ ઈચ્છો કે આ કોડિયું આખા ગુજરાતમાં અજવાળું કરવું જોઈએ તો બે હાથ આમ રાખીને હાવણાનું બટન દબાવી દેજો દોસ્તો, આ કોડિયું આખા ગુજરાતમાં અજવાળું કરશે. દોસ્તો, દાદાગીરીનો કોઈ પાર નથી. ગામડે ગામડે ગુંડાઓ મોકલ્યા છે. પણ એક સારી બાબત એ છે કે 2 દિવસ પહેલા હું મુખ્ય ચૂંટણી ઓબ્ઝર્વરને મળ્યો, રજૂઆત કરી, સમજાવ્યા, વાત કરી, લિસ્ટ આપ્યું. ચૂંટણી પંચે એક બહુ સારો નિર્ણય હમણાં કર્યો છે કે 100% બૂથની અંદર લાઈવ સીસીટીવી કેમેરા મૂકવામાં આવવાના છે. દોસ્તો, હું અને અમારા મનોજભાઈ અને અમારા આગેવાનો સાહેબને મળ્યા, એને કીધું કે આ કિરીટ પટેલ ગુંડો છે, આ બોગસ મતદાન કરાવશે. ચૂંટણી પંચના સાહેબના રુદિયે રામ બેઠો છે, એણે કીધું કેમેરા મુકાઈ દઉં ને જો કોઈ માણસ કારણ વગરનો બૂથમાં બે વાર અંદર આવ્યો તો એવો અંદર કરું કે કિરીટ પટેલ એને બહાર ન કઢાઈ શકે. એટલે દોસ્તો, બોગસ મતદાન કરનારાઓ સુધરી જાય એમાં ભલાઈ છે. કેમેરા મુકાઈ જવાના છે બૂથની અંદર. મિત્રો, હું તમને હાથ જોડવા માટે આવ્યો છું કે આ ગુજરાતની અંદર ખાન ખાના લોકોને ભાજપે પાડી દીધા, ઘરે બેહાડી દીધા, જેલમાં પૂરી દીધા, પૈસાથી ખરીદી લીધા, એક પણ આગેવાનને ટકવા નથી દીધો. આ gopal italiya એવો કાળમીંઢ પાણાની જેવો મજબૂત માણસ બનીને આવ્યો દોસ્તો, કે ભાજપની સરકારમાં દમ નથી કે Gopal Italiyaને ખરીદી શકે. દોસ્તો, ભાજપના ગુંડાઓમાં કે ભાજપના સરકારી તંત્રમાં એ તાકાત નથી કે જેલની પોલીસની બીક બતાવીને Gopal Italiyaને ઘરે બેહાડી શકે. ભાજપ મને ઘરે બેહાડી શકે એમ નથી, તમે મને વિધાનસભામાં બેહાડશો કે કેમ? દોસ્તો, ખોખારો ખાઈને જવાબ આપો કે બેહાડશો કે નહીં? મારા બેટાઓને ઊંઘ નહીં આવે દોસ્તો. મિત્રો, હું તમારી પાસે ખૂબ મોટી આશા રાખીને આવ્યો છું અને આજે હું એક સંકલ્પ રજૂ કરવા માંગુ છું. મિત્રો, મેં એક એફિડેવિટ કર્યું છે, 50ના સ્ટેમ્પ ઉપર લખીને મેં આપ્યું છે visavadar વિધાનસભાની જનતાને કે તમારા આશીર્વાદથી, તમારા મતથી, તમારા પ્રેમથી જો gopal italia ધારાસભ્ય બને તો એ ધારાસભ્ય gopal italia શું કામ કરવાનો છે એ હું આ એફિડેવિટ ઉપર લખીને આપી રહ્યો છું. દોસ્તો, તમારા બધાયના મોબાઈલની અંદર પીડીએફ સ્વરૂપે ઓરિજિનલ કોપી મળી જવાની છે તમને, સોગંદનામું. દોસ્તો, આના હું કેટલાક મુખ્ય મુદ્દાઓ વાંચી સંભળાવું, બધા નથી વાંચતો. મુખ્યત્વે આની અંદર મેં 15 મુદ્દા લખ્યા છે, પણ તમારા મોબાઈલમાં પીડીએફ બધાના આવી જશે, પણ હું મહત્વના મુદ્દા તમને જણાવી દઉં. અને હું ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને ચેલેન્જ મારું છું, 800 દિવસની ફાંકા ફોજદારી કર્યા વગર જે કાંઈ કામ કરવાના હોય ને સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપો તો પછી આપણે વિચારવાનું રહેશે. દોસ્તો, પહેલો સંકલ્પ એ કર્યો છે આમાં એફિડેવિટમાં કે ઇકો ઝોન કોઈ પણ સંજોગોમાં આ વિસ્તારમાં લાગુ નહીં થવા દેવામાં આવે, નહીં થવા દેવામાં આવે, નહીં થવા દેવામાં આવે. અને ઇકો ઝોન માટે ડોકા કપાવી નાખવા પડે તો gopal italia ડોકે કરવત મેલાવા તૈયાર થઈ જાય દોસ્તો, પણ ઇકો ઝોન નહીં હાલે. એ પહેલો સંકલ્પ.
દોસ્તો, નવી જમીન માપણી, આખા ગુજરાતના ખેડૂતોની જમીન માપણી કરીને ખેડૂતોને ગોથે ચડાવવાનું કામ ભાજપના નેતાઓએ કર્યું છે. આ જમીન માપણી રદ થાય, ખેડૂતોની હાથ બાર ફરીથી યથાવત સ્થિતિમાં આવે અને ખેડૂતો સરકારી કચેરીના ધક્કા ખાતા બંધ થાય એ માટે Visavadarના ચોકથી લઈને વિધાનસભા સુધી gopal italia અવાજ ઉઠાવવાનો છે. દોસ્તો, મિત્રો, જે વિસ્તારમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું, એ જુનાગઢ તાલુકો હોય કે ભેસાણ હોય કે visavadar હોય, જે ખેતર સુધી સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ત્યાં પાણી પહોંચાડવાનું કામ આ પાણીદાર ભાઈડો gopal italia કામ કરવાનો. દોસ્તો, મિત્રો, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ગયા વર્ષે તો હું હતો નહીં, લૂંટફાટ થઈ ગઈ છે, પણ મારી જવાબદારી છે દોસ્તો કે ગેટે બેહીશ અને કોઈની આદરણીય માતાશ્રીએ હવાશેર હૂંઠ ખાઈને કોઈને જણ્યા હોય તો આ વખતે ખેડૂતોને ટેકાના ભાવના કેન્દ્રમાં લૂંટે હું જોઉં છું કોણ છે. કોઈ માયનો લાલ જો આવવો જોઈએ કે મારા ખેડૂતને લૂંટે, ટેકાના ભાવમાં લૂંટે, તમારી માંડવી રિજેક્ટ થાય, 2000 આપો તો સિલેક્ટ થાય. દોસ્તો, આ ખેલ તમારા આશીર્વાદથી હું બંધ કરાવવા માંગુ છું. મિત્રો, સહકારી મંડળીઓમાં હજુ ઘણું કૌભાંડ બહાર આવવાનું બાકી છે. Kirit Patel જો જીતે તો જૂનું કૌભાંડ તો દબાઈ જશે, પણ નવું બહુ મોટું કરી નાખશે. આ ચૂંટણીનો ખર્ચો કાઢવાનો રહેશે ને એને. આ લાખો રૂપિયા આપીને માણા વેચાતું લીધું છે. દોસ્તો, તમારા આશીર્વાદથી gopal italia ચૂંટણી જીતે તો ખેડૂતોના ખાતામાંથી લૂંટેલી પાઈ પાઈનો હિસાબ visavadar વિધાનસભાની જનતાને રજૂ કરવાનો સંકલ્પ gopal italia કરે છે. મિત્રો, અનેક માણસો છે એવા જેમની પાસે 100 વારિયું પ્લોટ નથી. ગામડાનો માણસ, ગરીબ માણસ, રહેવાનું મકાન ન હોય, લાચારીથી મજબૂરીથી ગામની સરકારી પડતર કે ગૌચરની જમીન પર મકાન બનાવે, પછી ભાજપ વાળા એને નોટિસ આપીને કાયમ દબાવ્યા કરે, કાયમ દબાવ્યા કરે. શું કામ? કે મકાન સરકારી જમીનમાં છે એટલે દર ચૂંટણીએ દબાવે કે મત નહીં આપતો પાડી દઈશ, મત નહીં આપતો પાડી દઈશ. 50-50 વર્ષથી, 30-30 વર્ષથી દબાવી દબાવીને મત લઈ જાય છે. કોઈ માલધારી ભાઈનું નેહડું હોય સરકારી જમીનમાં તો દબાવે. Gopal Italiyaએ સંકલ્પ લીધો છે કે જેની પાસે મકાન નથી, જેની પાસે વાડો નથી, જેની પાસે માલઢોર બાંધવાની જગ્યા નથી, એને સરકાર પાસેથી 100 વારિયા પ્લોટ અને વાડા અપાવવા માટે gopal italia લડાઈ લડવાનો છે. મિત્રો, અનેક પરિવારો પાસે BPL નું કાર્ડ નથી અને કાર્ડ નહીં હોવાના કારણે એમને એમનો અધિકાર નથી મળતો. મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો વિધાનસભાની અંદર જઈ અને ગરીબ માણસોને BPL નું કાર્ડ મળે, 4 કિલો ચોખા મળે, શાંતિથી માણસ જીવી શકે એના માટે હું અવાજ ઉઠાવવાનો છું. મારે તમારા આશીર્વાદની જરૂર છે મિત્રો. દોસ્તો, ગુજરાત આખામાં ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે, અને હું બોલી રહ્યો પછી સાચું હોય તો હા પાડજો તાકાતથી, કે ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે કે ધારાસભ્યની, સાંસદ સભ્યની ગ્રાન્ટ જોતી હોય તો 10% રોકડા રૂપિયા પહેલા આપો, પછી લેટર પેડ આપે છે. વાત સાચી છે દોસ્તો? તમારા આશીર્વાદથી આ ગુજરાતના ખેડૂતનો દીકરો gopal italiya ધારાસભ્ય બને તો એક પાવલીનું કટકી કે કમિશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લેવામાં નહીં આવે દોસ્તો. અને એટલું જ નહીં, નાણાં પંચની ગ્રાન્ટ, એટીવીટીની ગ્રાન્ટ, ડીએમએફની ગ્રાન્ટ, તમામ પ્રકારની જેટલી ગ્રાન્ટ ગામને મળતી હોય એના 100% રૂપિયા ગામના વિકાસના કામમાં વપરાય એની ખાતરી gopal italiya કરવાનો દોસ્તો. એક પણ પાવલીનું કટકી કમિશન નહીં થાય. gopal italiya સરપંચોને ખૂબ મદદરૂપ બનશે. સરપંચના માધ્યમથી ગામનો વિકાસ થાય એના માટે સતત કાર્યરત રહેશે. મિત્રો, બીજી બે ત્રણ સારી બાબત હું તમને કહેવા જઈ રહ્યો છું કે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા અને PGVCL દ્વારા, આ બંને વિભાગ દ્વારા બહુ દાદાગીરી, બહુ અત્યાચાર આમ જનતા પર કરવામાં આવ્યો છે. હાલતા ને ચાલતા ખોટા કેસ કરી નાખે, પછી તમે કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો, ધક્કા ખાતા રહ્યો, ધક્કા ખાતા રહ્યો. મિત્રો, મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી gopal italiya ધારાસભ્ય બને તો વન વિભાગ દ્વારા અને PGVCL દ્વારા આ પંથકના જેટલા કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હોય એ તમામ ખોટા કેસમાં તમારો એડવોકેટ gopal italiya મફત મદદ અને માર્ગદર્શન આપશે. એ વન વિભાગ અને વીજળી વિભાગના તમામ ખોટા કેસોમાં એડવોકેટ મફત, અને એડવોકેટ gopal italiya છે. હું જોઉં છું કોણ તમારા પર ખોટો કેસ કરી જાય છે. દોસ્તો, રાજકારણ સિવાય હટીને પણ મેં બે નિર્ણયો નક્કી કર્યા છે, જો તમે આશીર્વાદ આપો, કે આ પંથકમાં અનેક જુવાનિયા છે, તમામ જ્ઞાતિના, ભણવામાં હોશિયાર છે, સપનું સારું છે કે કંઈક કરવું છે જીવનમાં, સમાજ માટે, દેશ માટે. પણ આપણે આ ગ્રામીણ વિસ્તાર છે, નાનું ટાઉન છે, નાનું સિટી છે. અમદાવાદમાં જે માર્ગદર્શન મળે કદાચ Visavadarમાં ન મળે.
હું પોતે પોલીસ ખાતામાં રહી ચૂક્યો છું, હું પોતે જમીન મહેસૂલ વિભાગમાં રહી ચૂક્યો છું, હું પોતે વકીલ છું. દોસ્તો, મેં નિર્ણય કર્યો છે કે તમારા આશીર્વાદ મળે તો Visavadarમાં અને ભેસાણમાં એક આધુનિક લાઇબ્રેરી ખોલવી છે મારે આપણા બધાના યુવાનો માટે. અને એ લાઇબ્રેરીમાં સરકારી તમામ પરીક્ષા ભરતી જે આવે, જીપીએસસી થી લઈ પીએસઆઈ થી લઈ મામલતદાર, તલાટી, ક્લાર્ક, પટાવાળા, ડ્રાઈવર, શિક્ષક જે હોય તે, એ તમામ ભરતીનું મફત માર્ગદર્શન અને મદદ મળી રહે એવી વ્યવસ્થા visavadar અને ભેસાણમાં હું કરવા માંગુ છું દોસ્તો. અને એના માટે રાજકારણની જરૂર નથી દોસ્તો, તમારા આશીર્વાદની જરૂર છે. મિત્રો, મારી ઘણી બાહેધરી છે, તમે આમાં વાંચી શકશો. પણ છેલ્લી વાત કે મેં એવો નિર્ણય કર્યો છે કે હું 2 મહિનાથી અહીંયા Visavadarમાં રહું છું. બહુ મજા આવે છે. એટલા બળુકા માણસો, એટલા ભોળા માણસો, એટલા લાગણી ભરેલા માણસો કે આપણને જોવે ત્યાં ભેટી પડે. મારા ઘરે જમ્યા વગર નહીં જવા દઉં, ચા પીધા વગર નહીં જવા દઉં. મેં નિર્ણય કર્યો છે અને આ કાલસારીના ચોકમાં હજારો લોકોની હાજરીમાં, માનનીય અરવિંદ કેજરીવાલજીની હાજરીમાં હું કહું છું કે આ ચૂંટણીમાં મારો વિજય થાય કે આ ચૂંટણીમાં પરાજય થાય, આવનારું ભવિષ્ય gopal italiya હવે Visavadarમાં ઠામ ઠેકાણું કરીને અહીંયા રહેવાનો છે. દોસ્તો, હું અહીંયા રહેવાનો છું. ચૂંટણી હારું કે ચૂંટણી જીતું, gopal italiya તમને Visavadarના ચોકમાં કાયમ ભાઈની જેમ ખભે ખભો મિલાવીને હાલતો જોવા મળશે. દોસ્તો, મારું સપનું છે કે મારે એક દીકરી છે, મને એવી ઈચ્છા છે કે કોઈક મોટા શહેરમાં મોટા થઈને માયકાંગલા બને, એના કરતા હાવજની વચ્ચે મારી છોડી મોટી થાય ને તો મને મારી છોડી હાવજ જેવી થાય. અને એટલે હું ઈચ્છું છું કે મારી છોડી, મારા છોકરા અહીંયા મોટા થવા જોઈએ, તમારી વચ્ચે મોટા થવા જોઈએ. અને એટલે મેં નક્કી કર્યું છે હું અહીંયા રહેવાનો છું, ચૂંટણી જે પરિણામ આવે તે. પણ દોસ્તો, હું તમને બે હાથ જોડતો જાઉં છું કે હું એક બહુ નાનો માણસ છું, મારી લાજ રાખજો તમે. મેં બહુ મોટા માણસો આમે વાત કરી લીધી દોસ્તો, ચેલેન્જ ફેંકી દીધી છે મેં. ઓવડી મોટી સરકાર, ઓવડી મોટી ભાજપ, એની પાસે બધું તંત્ર, હું તો એક નાનો માણસ, મેં લલકાર ફેંક્યો છે કે જા, તારાથી નથી બીતો, તું થાય કરી લે ભાજપ વાળા. દોસ્તો, તમે મારી આબરૂ રાખજો, 19 તારીખે ભૂલાય નહીં. કોઈક માણસ વંડીએ ચડેલા હોય એને રિક્વેસ્ટ કરજો. કહેવા જેવું ઘણું છે મિત્રો, પણ સમજવા જેવી એક જ વાત છે કે આ વખતે એક નંબરનું બટન, એક નંબરનો માણસ, એક નંબરનું કામ એટલે ઝાડુ. ઝાડુનું બટન દબાવો અને દોસ્તો મને વિજેતા બનાવો એવી વિનંતી છે સૌ.